નમસ્કાર મિત્રો મિત્રો હું છું પિનલગીરી ગોસ્વામી, Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ પાંચ એપ્રિલથી લઈને પંદર એપ્રિલ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં કઈ સિસ્ટમ કામ કરશે, તાપમાન કેટલું રહેશે, પવનનું પ્રમાણ કેટલું રહેશે, ભેજનું પ્રમાણ કેટલું રહેશે, ઠંડીનું પ્રમાણ કેટલું રહેશે, પ્રદૂષણ અને વરસાદનું પ્રમાણ કેટલું રહેશે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં આપવાના છે. મિત્રો, વિડીયો શરૂ કરીએ પહેલાં જણાવી દઈએ કે વિડીયોને છેક અંત સુધી જોશો તો તમામ પ્રકારના પરિબળો ખ્યાલ આવશે અને આવનારા દિવસોમાં ગુજરાતમાં વરસાદની કેટલી શક્યતા છે તે પણ તમને જાણવા ચોક્કસથી મળવાનું છે. મિત્રો, વિડીયો શરૂ કરીએ પહેલાં જણાવીએ કે તમારી લાઇક ઘણી બધી ઓછી હોય છે અને યુટ્યુબ ઓછી લાઇકવાળી વિડીયોને રિકમેન્ડ કરતા નથી. એટલે મિત્રો, એક વિનંતી છે કે વિડીયો સારી લાગે તો વિડીયોને લાઇક કરીને શેર કરજો અને એક સરસ મજાની કમેન્ટ પણ આપી દેજો. હવે મિત્રો, વાત કરીએ તો પ્રથમ સિસ્ટમથી અને મુખ્ય હાઇલાઇટથી અને ત્યારબાદ વિસ્તારો પ્રમાણે તમને માહિતી આપીશું કે આવનારા દિવસોમાં ગુજરાતમાં કેવું રહેશે હવામાન. પ્રથમ વાત કરી દઈએ તો સિસ્ટમની. અત્યારે ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું છે, જેના ભાગરૂપે થઈને ઉત્તર ભારત અને પૂર્વ ભારત સહિત પર્વતીય વિસ્તારોમાં હજુ પણ જોરદાર વરસાદ વરસી રહ્યો છે. બીજી તરફ એક વાદળની ટ્રફ રેખા કહી શકાય કે જે વાદળછાયું વાતાવરણ અને ઘાટા વાદળો ગુજરાત, રાજસ્થાન સહિત મધ્ય ભારતના અનેક ભાગોમાં અત્યારે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આવું ને આવું વાતાવરણ આપણને ચારથી છ તારીખમાં જોવા મળશે. મિત્રો, આ એક હાઇલાઇટ છે અને ત્યારબાદ તમામ પ્રકારની માહિતી વિસ્તારથી આપીશું. ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો તાપમાનની. તાપમાનમાં અત્યારે નોંધપાત્ર આપણને વધારો પણ જોવા મળી રહ્યો છે. અંદાજિત છત્રીસથી લઈને ઓગણચાલીસ ડિગ્રીની આસપાસ મહત્તમ તાપમાન રહી શકે છે. બપોર દરમિયાન થોડો ગરમીનો અહેસાસ થાય, બફારાનો અહેસાસ હશે, કારણ કે અત્યારે ભેજવાળા પવનની સાથે વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે, જેના લીધે થઈને ગરમીનો અહેસાસ થશે. બીજી તરફ મિત્રો, પવનની વાત કરીએ તો પાંચથી લઈને પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. વરસાદની વાત કરીએ તો ચારથી લઈને છ તારીખનું જે આપણે સેશન આપ્યું હતું તેમાં કોઈ કોઈ વિસ્તારમાં ઘાટા વાદળો સર્જાય અને કોઈ વિસ્તારમાં છાંટાછૂટીની શક્યતા છે, પરંતુ અત્યારે જે ક્લાઉડ બેઝ ફોર્મેશન છે, લો ક્લાઉડ છે, તે ઘણા ઓછા છે, એટલે વરસાદની શક્યતા ખૂબ જ ઓછી દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, તારીખ દસથી લઈને જે ચૌદ પંદર તારીખનું સેશન છે તેમાં તો ચોક્કસથી ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે. કયા ભાગમાં વરસાદ થશે એ તમને વિડીયોમાં જણાવી દઈશું. પ્રદૂષણની વાત કરીએ તો એર ક્વોલિટી ઇન્ડેક્સ સોથી લઈને એકસો ને ત્રીસની આસપાસ રહી શકે છે, એટલે હવા સામાન્ય પ્રદૂષિત થાય, હવામાં ધૂળના રજકણો જોવા મળે, ધૂળની ડમરીઓ પણ ઉડતી જોવા મળશે. ક્યાંક ક્યાંક નાના મિની વાવાઝોડા જેવી પણ પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે. હવે મિત્રો, એક ક્લાઉડ બેઝ ફોર્મેશનના માધ્યમથી તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું કે આવનારા દિવસોમાં વાદળછાયું વાતાવરણ કેટલું રહેશે અને વરસાદની શક્યતાઓ કેટલી રહેશે. આપણે ત્રણ પ્રકારનું તમને માહિતી આપી દઈશું. તેમાં એક ક્લાઉડ બેઝ ફોર્મેશન, બીજું રેઇન બેઝ ફોર્મેશન અને બીજું લો ક્લાઉડ બેઝ ફોર્મેશનના માધ્યમથી તમને તમામ પ્રકારના પરિબળો સમજાવવાનો પ્રયત્ન કરીશું. હવે મિત્રો, આજે તારીખ થઈ ગઈ છે પાંચ એપ્રિલ. તો તમે પાંચ એપ્રિલથી જ જોઈ શકો છો કે ગુજરાત સહિત મધ્ય ભારતના અનેક ભાગોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે. અનેક ભાગોમાં ઘાટા વાદળો પણ જોવા મળ્યા છે. ઉત્તર ભારત હજુ પણ જોરદાર વરસાદ જોશે, જેમાં અનેક વિસ્તારમાં બે ઇંચથી લઈને ત્રણ ઇંચથી પણ વધારે વરસાદ થઈ શકે છે. ઉત્તર ભારત અને પૂર્વ ભારત અનેક વિસ્તારમાં વરસાદ જોશે. આ વખતે મધ્ય ભારતમાં પણ સાયક્લોનિક સિસ્ટમ આવનારા દિવસોમાં સક્રિય થશે અને આ જ સાયક્લોનિક સિસ્ટમના ભાગરૂપે થઈને મહારાષ્ટ્ર ઉપરાંત મધ્ય ભારતના અનેક ભાગોમાં તેની અસર જોવા મળશે. અરબી સમુદ્રના ભેજવાળા પવનો જોવા મળશે, બંગાળની ખાડીના પણ ભેજવાળા પવનો આવશે. એટલે ચારે તરફનું કહી શકાય કે સિસ્ટમો કામ કરશે. બીજી તરફ ડબલ્યુડીની પણ તાકાત આવનારા દિવસોમાં જોવા મળનારી છે. એટલે મધ્ય ભારત વધારે એક્ટિવ થાય, અરબી સમુદ્રના ભેજવાળા પવનો મળશે, પાકિસ્તાન તરફ સાયક્લોનિક સિસ્ટમ સર્જાશે, ઉત્તર ભારત તરફ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે. એટલે આ તમામ પ્રકારના જે પરિબળો છે તેના કારણે આગામી તારીખ દસ તારીખ બાદ જ ગુજરાતના અનેક વિસ્તારમાં વાતાવરણમાં પલટો આવી જશે, જેમાં મધ્ય ભારત સહિત ગુજરાતના પણ અનેક ભાગોનો સમાવેશ થાય છે. રાજસ્થાનના પણ અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે. તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તે મુજબ તારીખ અગિયાર, બાર અને તેર તારીખથી જ એક વાદળછાયું વાતાવરણ જોવા મળશે, જેમાં કચ્છ હોય, ઉત્તર ગુજરાત હોય, સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં આંશિક વાદળોના રાઉન્ડથી લઈને ઘાટા વાદળો પણ જોવા મળનારા છે. અનેક વિસ્તારમાં એક વાદળછાયું વાતાવરણ પણ જોવા મળનારું છે. એટલે મિત્રો, આવનારી તારીખ દસથી લઈને જે ચૌદ પંદર તારીખનું સેશન છે તેમાં ગુજરાતમાં વરસાદની શક્યતા વધુ રહેલી છે. તેમાં કચ્છ હોય, ઉત્તર ગુજરાત હોય, સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં વરસાદની શક્યતા છે. કોઈ કોઈ જગ્યાએ વધુ વરસાદ પણ થાય અને નુકસાનીવાળો વરસાદ પણ થઈ શકે છે. સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આ વખતે અરબી સમુદ્ર પણ એક્ટિવ થયો છે. આપણે એક મહિનાથી તમને અગાઉ જણાવતા આવ્યા છે અને અવારનવાર જણાવીએ છીએ કે આ સિઝનમાં અરબી સમુદ્ર વધારે એક્ટિવ થશે, જેના ભાગરૂપે થઈને ગુજરાતને ઘણું બધું નુકસાન થવાનું છે. વરસાદ તો ચોક્કસથી ગુજરાતમાં આપશે જ, પરંતુ અમુક વિસ્તારોમાં તો એટલો બધો વરસાદ આપશે કે તબાહીના સમાચાર પણ સામે લાવી શકે છે. એટલે મિત્રો, આ વખતનો જે અરબી સમુદ્ર છે એક કહેર વર્તાવે તેવી શક્યતા છે અને અરબી સમુદ્રમાં પણ ઘણી બધી સિસ્ટમો આવનારા સમયમાં બનવાની છે. તે ચોક્કસથી તમારે લખવું હોય તો લખી રાખજો. ત્યારે મિત્રો, બીજી તરફ મધ્ય ભારતમાં પણ સાયક્લોનિક સિસ્ટમ સર્જાશે, ઉત્તર ભારતમાં ડબલ્યુડીનું નિર્માણ થઈ જશે અને એક ગુજરાત અને રાજસ્થાન સુધી એક વરસાદી વાતાવરણ સર્જાશે. અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે. ઉત્તર ભારત સહિત મધ્ય ભારતના અનેક વિસ્તારમાં તો બે ઇંચથી પણ વધારે વરસાદ થાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. ત્યારે મિત્રો, બીજી તરફ આપણે જાણીશું કે રેન બેઝ ફોર્મેશનના માધ્યમથી આપણે જોઈ શકીશું કે આવનારા દિવસોમાં વરસાદની શક્યતા કેટલા પ્રમાણમાં હોઈ શકે છે. હવે તમને તારીખ પ્રમાણે ખ્યાલ આવી જશે. સ્ક્રીન ઉપર પણ તમે એક રાઉન્ડ ફિગર માહિતી મેળવી શકો છો, પરંતુ મિત્રો ઘણી વખત સ્ક્રીન ઉપર તમને વરસાદી વાતાવરણ દેખાશે અથવા તો નહીં પણ દેખાય, તેમ છતાં પણ વરસાદ જોવા મળશે, કારણ કે એક સેટેલાઇટ બેઝ માધ્યમ પણ ઘણી વખત નથી પકડી શકતો, કારણ કે ભેજવાળા પવનો સક્રિય થાય, વાદળછાયું વાતાવરણ સક્રિય થાય, સાયક્લોનિક સિસ્ટમનો વધારે મારો ચાલવામાં આવે ત્યારે અમુક જ જગ્યાએ લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય, ઘાટા વાદળો સર્જાઈ જાય અને જે તે વિસ્તારમાં વરસાદ પણ થઈ જતા હોય છે. તમે જોઈ શકો છો કે આવનારા દિવસોમાં એક મધ્ય ભારત અને પૂર્વ ભારતના પણ અનેક ભાગો પ્રભાવિત થશે. અનેક ભાગોમાં જોરદાર વરસાદની શક્યતા રહેલી છે. થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે એક ઇંચથી લઈને બે ઇંચ સુધીના વરસાદ પણ થઈ શકે છે. એટલે મિત્રો, આવનારી તારીખ કહી શકાય કે દસથી લઈને જે ચૌદ પંદર તારીખનું સેશન છે તેની અંદર ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ સહિત ઉત્તર ભારતના અનેક ભાગો અને પૂર્વ ભારતના પણ અનેક ભાગોમાં વરસાદી વાતાવરણ ચોક્કસથી રહેવાનું છે, કારણ કે એક પછી એક ડબલ્યુડી અને એક પછી એક સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થાય છે. બીજી તરફ અરબી સમુદ્ર પણ ભેજવાળા પવનો લઈને આવતો રહે છે, જેના કારણે લોકલ ડેવલપમેન્ટો વધારે સર્જાઈ રહ્યા છે. અનેક ભાગોમાં વરસાદની શક્યતાઓ પણ રહેલી છે. તમે જોઈ શકો છો કે તારીખ બાર, તેર અને ચૌદ તારીખની આસપાસ તમે જોજો કે ગુજરાતમાં પણ એક બ્લુ કલરના વાદળો જોવા મળશે, જે રેન બેઝ ફોર્મેશન આપણે કહી શકાય છે, અને ઉત્તર ભારત સહિત પાકિસ્તાનના પણ અનેક ભાગોમાં તબાહીનો વરસાદ આપી શકે છે. તમે મિત્રો જોઈ શકો છો કે ગુજરાત તરફ પણ એક બ્લુ કલરનો અને થંડરસ્ટોર્મ એક્ટિવિટી દેખાવાની છે. તારીખ તેર અને ચૌદ તારીખે ખાસ વરસાદની શક્યતા રહેલી છે. રાજસ્થાનના અનેક ભાગો પ્રભાવિત થશે. ગુજરાતના પણ કચ્છ સહિત ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના પણ અનેક ભાગોમાં તમે જોઈ શકો છો કે વરસાદી વાદળો સાથે એક વરસાદનું પણ નિરૂપણ થાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. એટલે મિત્રો, ઓવરઓલ જણાવી દઈએ તો તારીખ તમારે લખવી હોય તો લખી રાખજો, દસથી લઈને ચૌદ અથવા તો પંદર એપ્રિલનો જે સમયગાળો છે સાચવવો ખૂબ જ જરૂરી છે. અને ઘણી વખત દિવસ દરમિયાન તાપ તડકો ઉઘાડ નીકળતો હોય, પરંતુ બપોર બપોર બાદ ઘાટા વાદળો સર્જાય છે, કારણ કે આપણને પહેલેથી જ ખબર છે કે મોટા ભાગનો જે વરસાદ છે બપોર પછી એટલે કે સાંજના સમય બાદ વરસતા હોય છે. અને એક જનરલ વસ્તુ છે કે વાદળો ઠંડા પડવાની પ્રક્રિયા મોડી સાંજથી શરૂ થાય છે અને મોડી સાંજ બાદ એક તબાહીનો વરસાદ પણ જોવા મળતો હોય છે. એટલે મિત્રો, આ બધા પરિબળો હોવા છતાં પણ ઘણા મિત્રો સાવચેત રહેતા નથી અને નુકસાનીનો ભોગ બને છે. એટલે મિત્રો, દસથી લઈને ચૌદ પંદર તારીખનું જે સેશન છે તેની અંદર તમારે ખુલ્લામાં કોઈ ચીજવસ્તુઓ પડી હોય તો તેને સત્વરે તમારે લઈ લેવી અથવા તો સુરક્ષિત જગ્યાએ લઈ લેવી. બાકી તો આ તો કુદરતનું નિર્માણ છે, એમાં કશું આપણે કરી શકતા નથી. પરંતુ આપણને જ્યારે આંશિક માહિતી મળતી હોય છે, જ્યારે એક મોટી મોટી માહિતી મળતી હોય છે, તો આપણે થોડા સાવચેત રહેવું, એલર્ટ રહેવું પણ જરૂરી છે. હવે મિત્રો, એક તમને લો ક્લાઉડ બેઝ ફોર્મેશનના માધ્યમથી પણ સમજાવવાનો પ્રયત્ન કરીશું. મિત્રો, આપણે અવારનવાર જણાવીએ છીએ કે લો ક્લાઉડ હોય ત્યારે વરસાદ થવાની શક્યતા હંમેશા વધારે હોય છે. અપર ક્લાઉડ સર્જાવાની સાથે સાથે લો ક્લાઉડનું પણ નિરૂપણ થાય છે ત્યારે વરસાદની શક્યતા થઈ જાય છે. તમે જોઈ શકો છો કે અત્યારે અરબી સમુદ્રમાં લો ક્લાઉડ ફોર્મેશન તારીખ સાત તારીખની આસપાસ બનવાનું શરૂ થઈ જશે અને ઉત્તર ભારત સહિત પૂર્વ ભારતના પર્વતીય વિસ્તારોમાં પણ લો ક્લાઉડ ફોર્મેશન વધારે મજબૂત થાય, ડબલ્યુડી પણ આવનારા દિવસોમાં સક્રિય થાય અને એક વરસાદના મોટા એંધાણ પણ આવી રહ્યા છે. આ વખતે મિત્રો, ઉનાળાની કાળઝાળ ગરમીમાં આપણને સામાન્ય રાહત મળી રહી છે, કારણ કે બેક ટુ બેક આપણને ડબલ્યુડી મળી રહ્યા છે અને ડબલ્યુડીના કારણે એક આપણને ગરમીમાં સામાન્ય રાહત પણ મળી રહી છે. પરંતુ ડબલ્યુડી સર્જાવાને કારણે પાકિસ્તાનમાં એક સાયક્લોનિક સિસ્ટમનું પણ નિરૂપણ હંમેશા થતું રહે છે અને આ સાયક્લોનિક સિસ્ટમની સાથે સાથે અરબી સમુદ્રના ભેજવાળા પવનો પણ મળી જાય છે અને બંનેના કારણે રાજસ્થાન અને ગુજરાતમાં એક ક્લાઉડ બેઝ ફોર્મેશનથી એક ઘાટા વાદળો અને એક ભેજવાળા વાદળોનું નિરૂપણ થઈ જાય છે અને જે તે વિસ્તારમાં વરસાદ તૂટી પડતા હોય છે. મિત્રો, તમે જોઈ શકો છો કે તારીખ બાર તેર તારીખથી જ અરબી સમુદ્ર અને પાકિસ્તાનના જે તટીય વિસ્તારો સક્રિય થાય અને ગુજરાતમાં પણ જોઈ શકો છો કે લો ક્લાઉડ ફોર્મેશન વધારે જણાશે. ઉત્તર ભારત, પૂર્વ ભારત સહિત ગુજરાત પણ તેની લપેટમાં આવવાનું છે. તો મિત્રો, બાર, તેર અને ચૌદ તારીખે પણ તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર તે મુજબ અરબી સમુદ્ર વધારે એક્ટિવ થશે અને અરબી સમુદ્ર અને પાકિસ્તાન બંને સંયુક્ત સિસ્ટમોના કારણે થઈને ગુજરાતમાં પણ એક વરસાદના એંધાણ રહેલા છે. ખાસ કરીને જે તટીય વિસ્તારો છે, સૌરાષ્ટ્ર છે, કચ્છ છે અને ઉત્તર ગુજરાત સહિત અનેક વિસ્તારમાં વરસાદની શક્યતાઓ રહેલી છે, કારણ કે તટીય વિસ્તારોમાં ભેજના પ્રમાણ વધારે મળવાને કારણે ત્યાં લોકલ ડેવલપમેન્ટ વધારે સર્જાઈ જતા હોય છે અને જે તે વિસ્તારમાં વરસાદી વાદળો વરસાદ લઈને આવતા હોય છે. મિત્રો, આપણે અવારનવાર માહિતી આપી હતી કે આ વખતનો જે અરબી સમુદ્ર છે એ આપણે ડેન્જર ગણીને ચાલવાનું રહેશે, જે વાવાઝોડા અને વરસાદને પણ જોરદાર લાવી શકે તેવી શક્યતા દેખાઈ રહી છે. એટલે મિત્રો, અવારનવાર સિસ્ટમમાં કોઈ ચેન્જીસ આવશે તો તમને તમામ પ્રકારની માહિતી અમારા વિડીયોના માધ્યમથી આપી દઈશું. પરંતુ મિત્રો, એક રાઉન્ડ ફિગર તમને આગાહી આપી દીધી છે કે ગુજરાતમાં પણ વરસાદની શક્યતા છે. દસથી લઈને ચૌદ તારીખનું સેશન મિત્રો થોડા સાચવીને ચાલજો, જેથી આપણને ભારે નુકસાની ન થાય. મિત્રો, અવારનવાર નવી સિસ્ટમમાં કંઈક ચેન્જીસ આવશે વાવાઝોડું હોય, પવન હોય, પવન અને દિશા પ્રમાણે સિસ્ટમની દિશામાં ફેરફાર થશે તો તમને આવનારા દિવસોમાં આપણે માહિતી આપી દઈશું અને રોજે રોજ તમને હવામાનની પણ માહિતી આપી દઈએ છીએ. એટલે આપણી વિડીયોને હંમેશા જોવાનું અને વિડીયોને લાઇક કરવાનું, શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, અત્યારે જ વિડીયોને અન્ય ગ્રુપમાં શેર કરી દો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે કે ગુજરાતમાં એક ચિંતાના વાદળો આવનારા દિવસોમાં સર્જાવાના છે અને આપણે થોડા સાવચેત રહીશું, એલર્ટ રહીશું અને બીજાને પણ માહિતગાર કરીશું. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.